Godhraની ઘટના મુદ્દે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviનું નિવેદન. Godhraની ઘટના આપણે જોઈ છે, કોઈ એક વ્યક્તિએ ખોટી પોસ્ટ કરી, પોલીસ પર ખોટા આક્ષેપો કરતી આ પોસ્ટ કરી. એક વ્યક્તિને નાટક કરતા આપણે જોયા છે, આરોપી પણ નાટક કરતો હતો તે બધાને ખબર છે.
મારું એવું માનવું છે કે Godhraની ઘટના આપ સૌએ જોઈ, કોઈ એક વ્યક્તિ ખોટી પોસ્ટ કરે અને એ પોસ્ટના માધ્યમથી ખોટી વાતો ફેલાવે કે મને પોલીસ દ્વારા જે પ્રકારે મારી ઉપર મને માર્યો છે, મારી ઉપર ખૂબ કડક એક્શન લીધા છે, અને એના વિઝ્યુઅલ્સ બી આપણે જોયા કે બે મિનિટ માટે ઊંઘી જવાના નાટક કરે છે, પછી એકદમ સારી રીતે ચાલતા દોડતા જઈ રહ્યા છે. એટલે આ પ્રકારના લોકો જે સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે એવા લોકોથી સાવધાન રહેવું.